આ જન્મને પાણીમાં મોજ આવે એ તો જુઓ, પણ શરૂથી વાત કરું ને તો ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત મજાની સવાર પડી ગઈ છે. આજે તો સોસાયટીની આખી ગેંગ રેડી થઈ ગઈ છે. ક્યાં જવાના છે એ તો તમને ખબર પડી જ ગઈ હશે. આજે તો વાતાવરણ એકદમ ચોમાસાવાળું હતું અને લોકેશનના નજીક આવતા ગયા એમ એમ રસ્તાના નજારા જોરદાર થતા ગયા અને ફાઇનલી પહોંચી ગયા હતા રિસોર્ટમાં. પહોંચ્યા ત્યાં તો બધા કપલ ફોટો માટે પોઝ આપવા મળ્યા હતા. પછી આવી ગયા નાસ્તો કરવા. નાસ્તો કરી સમય થઈ ગયો હતો રિસોર્ટમાં ટહેલવાનો. આ અમારું સ્વીટ કપલ જોવો તો હાથ પકડીને કેવું જાય છે, અને આ છે ને ખેલાડી પણ. ચાલતા ચાલતા આવી ગયા હતા રિસોર્ટની સૌથી ખૂબસૂરત જગ્યા પર. પછી બધાએ નદી કાંઠે હિંચકા ખાધા, સ્લો મોશનમાં શોટ લીધા, થોડા કપલ શોટ લીધા. પછી વારો આવ્યો હતો અમારો ને આ લોકોએ તો જાણે અમને નીચે ફેંકી દેવાના હોય ને એમ હિંચકા નાખ્યા. પછી જન્મ પડ્યો સ્વિમિંગ પુલમાં અને એ તો નાયો છે કાંઈ એની વાત જ પૂછોમાં. સ્વીટ કપલોએ પોઝ આપ્યા અને રેન ડાન્સમાં ડાન્સ પણ કર્યા. પછી સમય થઈ ગયો હતો બપોરનું જમવાનું ને આ કેરી રિસોર્ટવાળાએ નથી આપી હો, એ પહેલા કહી દઉં છું. પછી ગ્રેસુએ જબરા ઠેકડા માર્યા. પછી આ બધા બાળકો સ્ટન્ટ કરવાના હોય એમ ઉપર ચડી ગયા હતા. પછી ટાઈમ થઈ ગયો હતો હાઈ ટીનો ને સોનલને માથું દુખતું હતું એટલે એને મોઢું કર્યું તો જો. પછી મેં પહેલી વાર ઝીપલાઇન કરી, નાની હતી પણ મજા આવી. પછી ગ્રેસિયાએ મજા કરી અને છેલ્લે સોનલને પરાણે મોકલી દીધી. પછી બધા થોડો પોરો ખાવા બેસી ગયા. ગ્રેસુએ તો નીચે બેસવાનું નામ જ નથી લેતી, જો હવે ક્યાં ક્યાં ચડી છે. પછી નીકળી ગયા હતા ઘરે જવા, પણ એ પહેલા લેડીઝની ફેવરિટ પાણીપુરી ખાવા ઊભા રહી ગયા. આમ અમારો એડવેન્ચરથી ભરેલો દિવસ પૂરો થયો. પૂરો વિડીયો જોવાનો ભૂલતા નહીં. ચેનલ પર નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.